આપ નેતા raju karpada દ્વારા આજે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તેમણે એવું કહ્યું છે કે દસ દસ બે હજાર પચીસ બોટાદના ખેડૂતો માટે ખૂબ મોટો દિવસ હશે, પણ જે બોટાદના વેપારીઓ છે તેની માટે ખૂબ અઘરો દિવસ હશે ને તેમને આ દિવસ યાદ રહી જશે. raju karpadaએ એવું શું કામ કહ્યું છે તે આવતીકાલે એટલે કે દસ દસ બે હજાર પચીસે botad માર્કેટિંગ યાર્ડમાં એવું તો શું કરવા જઈ રહ્યા છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. raju karpada જે આપના નેતા છે અને આપના kisan સેલના પણ નેતા છે, તે અનેક વાર ખેડૂતોને લઈને મેદાને આવતા હોય છે અને ખેડૂતોની સમસ્યાઓને લઈને મેદાને ઉતરતા હોય છે. તે ખેડૂતોની પાસે જઈ તેમના નિવેદનો સાંભળે છે, તેમની તકલીફો સાંભળે છે અને સરકારની સામે ખેડૂતોના હકને લઈને માંગણીઓ પણ કરતા હોય છે, સરકાર સામે હુંકાર પણ કરતા હોય છે ને એવું પણ કહેતા હોય છે કે ખેડૂતોની સામે તો સરકારને ઝૂકવું જ પડશે. ત્યારે આજે ફરી એકવાર raju karpadaએ મોટી જાહેરાત કરી છે અને તેમણે એવું કહ્યું છે કે બોટાદમાં આવતીકાલે એટલે કે દસ દસ બે હજાર પચીસે બહુ મોટું કંઈક નવા જૂની હું કરવા જઈ રહ્યો છું. આવતીકાલે તે botad માર્કેટિંગ યાર્ડમાં જશે અને જે માર્કેટિંગ યાર્ડના જે વેપારીઓ છે તેમની સાથે તે જોવા જેવી કરવાના છે. તેમને એવું કહેવું છે કે જે ભાડા ભરે છે ખેડૂતો, જે કપાસ ખેડૂતોને નથી આપવાના હોતા, મોકલાવાના નથી હોતા, તે મોકલાવે છે, ત્યારે ખેડૂતોને જે ટ્રાન્સપોર્ટના જે ભાડા હોય છે તે પણ જે આ વેપારીઓ છે તે નથી આપતા અને ખેડૂતોને ખૂબ નુકસાન થાય છે અને તેને નુકસાન તે ભોગવવું પણ પડે છે. જ્યારે તેમનું જે સારી વસ્તુઓ છે તેમનો ઉપયોગ કરવામાં નથી આવતો, તેમને જે ખરાબ વસ્તુઓ છે તેને ઓછા દામમાં લેવી હોય છે ને ખેડૂતોને આ રીતે ખૂબ મોટું નુકસાન થતું હોય છે. ત્યારે તે આવતીકાલે botad માર્કેટિંગ યાર્ડમાં સાડા દસ વાગે સવારમાં પહોંચવાના છે અને તેમની ખેડૂત ટીમ સાથે તે ત્યાં જઈ અને ભવ્ય રેલીનું આયોજન કરવાના છે. ત્યાં જઈને તે વિરોધ નોંધવાના છે અને તેમને એવું પણ કહ્યું છે કે આ સમગ્ર ઘટના અમે કરીશું તેનાથી બોટાદના જે લોકો છે, જે બોટાદમાં બેસે છે, મતલબ બોટાદના જે કારીગરો છે કે બોટાદના જે બી આ લોકો છે જે ત્યાં બેસતા હોય છે તેને હું આ દિવસ યાદ કરાવડાવી દઈશ, આવું raju karpadaએ કહ્યું છે. આ સમગ્ર ઘટનાને લઈને raju karpadaનું નિવેદન પણ સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તે સૌપ્રથમ સાંભળીએ તેમને.
ચોર ખાય, મોર ખાય, રોજ ભૂંડ અને ઉંદર ખાય, વધુ ઘટું વેચવા botad યાર્ડમાં જાય ત્યાં ફરી કડદો થાય. મતલબ ખેડૂતને તમામ જગ્યાએ લૂંટાવાનું છે.
કસાઈની માફક અમુક વેપારીઓ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. botad માર્કેટિંગ યાર્ડને લૂંટવામાં ત્યાંના સત્તાધીશોએ કાંઈ કમી નથી રાખી, પરંતુ બોટાદમાં આવતા ખેડૂતોને લૂંટવાનું કામ પણ સત્તાધીશોની રહેમ નજર નીચે ત્યાંના વેપારી અને અમુક દલાલો કરી રહ્યા છે. આવતીકાલે દસ દસ બે હજાર પચીસના રોજ હું raju karpada મારા ખેડૂતોની ટીમને સાથે લઈ સવારે નવ કલાકે મૂળીથી રવાના થઈશ. સુદામડાથી મયુરભાઈ સાકરિયા પણ એમાં જોડાશે. સાડા દસ કલાકે botad માર્કેટિંગ યાર્ડ ખાતે અમે લોકો પહોંચીશું. ગાંધી ચિંધ્યા માર્ગે બંધારણીય જે અધિકાર મળ્યો છે અધિકારનો ઉપયોગ કરી અને જે ખેડૂતોનું શોષણ થાય છે કડદાના બહાના હેઠળ, એ શોષણ કાયમી ધોરણે બંધ થાય એના માટે રજૂઆત કરીશું. સાથે જ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોની જણસ આવે છે એને દસ પંદર કિલોમીટર દૂર વેપારી પોતાની ખાનગી જગ્યા પર ખેડૂતને પોતાના ખર્ચે નાખવા મોકલે છે અને વેપારી ભાડું નથી ચૂકવતા, ત્યાં વેપારીને ખાનગી જગ્યા પર જ્યારે ખેડૂત જાય ત્યારે એને દબાવવામાં આવે છે, ત્યારે ક્વોલિટીના બહાના હેઠળ કડદો કરવામાં આવે. દલાલ અને ઇન્સ્પેક્ટર ક્યાંક ને ક્યાંક વેપારીની ફેવર કરે છે. જીનની જગ્યા પર ગયેલો એકલો ખેડૂત આ બધાની સામે અવાજ ઉઠાવી શકતો નથી. એટલે કાયમી ધોરણે એક તો કડદો બંધ થાય, બીજી માંગણી અમારી છે ખેડૂતનો માલ યાર્ડમાં ખાલી કરવામાં આવશે. ખેડૂત એના ખર્ચે બહાર યાર્ડની બહાર કપાસ નાખવા નહીં જાય અને જો કપાસ નાખવા ખેડૂતને જવાનું હોય તો તમામ ખર્ચ વેપારી ચૂકવશે. આવતીકાલે આપણે મળીએ છીએ. હું આવી રહ્યો છું ટીમ સાથે. તમને પણ વિનંતી કરું છું, તમે પણ આવો. botad માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને એમની ઓકાતનું ભાન કરાવવાનો દિવસ એટલે દસ દસ બે હજાર પચીસ. કાયમી ધોરણે કડદો બંધ કરાવી ખેડૂતોની લૂંટ થતી અટકાવવાનો દિવસ એટલે દસ દસ બે હજાર પચીસ. મળીએ છીએ કાલે સવારે સાડા દસ કલાકે. જય kisan.
આ હતા આપણા kisan સેલ નેતા raju karpada, જેને એવું કહી દીધું છે કે બોટાદના વેપારીઓને હું દસ દસ બે હજાર પચીસ એટલે કે આવતીકાલે સવારમાં સાડા દસ વાગે મળીશ અને મળીશ પણ આ દિવસ તેમને યાદ કરાવી દઈશ, આવું કહી અને raju karpadaએ નિવેદન પણ આપ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આવતીકાલે raju karpada કેટલા લોકોને લઈને ત્યાં પહોંચે છે અને તે કેવી રીતે વિરોધ પ્રદર્શન કરે છે. આ સમગ્ર મામલાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.